વાત કરીએ રાજુલાની તો પુલમાં ભ્રષ્ટાચાર થવાના કિસ્સાઓ સામે આવ્યા છે રાજુલાના માંડરડી નજીક નવા બનેલા પુલ ઉપર ગાબડું પડ્યું રાજુલા સાવરકુંડલા સ્ટેટ હાઈવે પર આવેલો છે આ પુલ બે મહિના પહેલા નવનિર્મિત પુલ બન્યો છે જ્યાં પુલ ઉપર ગાબડું પડ્યું છે માંડરડી ગામ નજીક ધાતવરડી નદીના પુલ પાસે ગાબડું પડ્યું છે પુલની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયા હોવાનો આક્ષેપ પણ લાગી રહ્યો છે લોટ પાણી ને લાકડા જેવી આ પુલની પરિસ્થિતિ સર્જાય છે હાલ તંત્ર દ્વારા નવા પુલને બંધ કરી જૂનો પુલ ફરીથી શરૂ કરાયો છે વાત કરીએ રાજુલાની તો પુલમાં ભ્રષ્ટાચાર થવાના કિસ્સાઓ સામે આવ્યા છે રાજુલાના માંડરડી નજીક નવા બનેલા પુલ ઉપર ગાબડું પડ્યું રાજુલા સાવરકુંડલા સ્ટેટ હાઈવે પર આવેલો છે આ પુલ બે મહિના પહેલા નવનિર્મિત પુલ બન્યો છે જે આ પુલ ઉપર ગાબડું પડ્યું છે માંડરડી ગામ નજીક ધાતવરડી નદીના પુલ પાસે ગાબડું પડ્યું છે પુલની કામગીરીમાં ભ્રષ્ટાચાર થયા હોવાનો આક્ષેપ પણ લાગી રહ્યો છે લોટ પાણી ને લાકડા જેવી આ પુલની પરિસ્થિતિ સર્જાય છે હાલ તંત્ર દ્વારા નવા પુલને બંધ કરી જૂનો પુલ ફરીથી શરૂ કરાયો છે મામા રાજુલા સાવરુકલા પર માંડળી ગામ નજીક પુલ છે નવો બનવામાં આવ્યો છે પુલ પર ગાબડું પડ્યું છે શું કહેશો હવે આજ મે લગભગ કલાક દોઢ કલાક પહેલા હમસારા આવેલા કે તમારા ગામ પાસે ગાબડું પડ્યું હું બહાર હતો ને દોડા દોડા અહીં આવ્યો અને મે જોયું જો ખરેખર ગાબડો હતો અત્યારે સરકાર કરોડો રૂપિયાની ગ્રાન્ટ આપે છે પણ આ એજન્સીને હિસાબે કદાચ એજન્સી એજન્સીના ભ્રષ્ટાચાર કે જે હોય પણ ખરેખર ગાબડું પડ્યું છે અને આ એજન્સી આવું કામ ન કરે એવું દેખરેખ રાખો જોઈએ એમાં શું માંગ કરશો આખરે ખરેખર સરકારના પૈસા લેખે વપરાવા જોઈએ અને આવા કરોડો રૂપિયાના કામની માથે પાણી ફેરવી દે એની માટે તો ખરેખર હકીકતમાં કાયદેસર કાર્યવાહી કરવી જોઈએ